Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
દૂધી ખમણવાની ઝંઝટ વગર એકદમ નવી રીતે કુકરમાં દૂધીનો હલવો. દૂધીનો હલવો તો તમે 100 વાર બનાવ્યો હશે, પણ આવી રીતે ક્યારેય નહીં બનાવ્યો હોય. હલવો બિલકુલ કાળો ના પડે એની એક સિક્રેટ ટીપ સાથે ફક્ત 10થી 15 જ મિનિટમાં બિલકુલ બજાર જેવો હલવો આજે આપણે ઘરે તૈયાર કરવાના છીએ. તૈયાર થયેલો હલવો તમે જો કેટલો મસ્ત દેખાય છે, જોતાં જ ખાવાનું મન થઈ ગયું ને. જો તમે આ રીતે હલવો એકવાર બનાવી લીધો ને તો બીજી બધી રીત ભૂલી જશો અને હલવો હંમેશા આ જ રીતે બનાવશો. તો ચાલો રેસિપીને શરૂ કરીએ. રેસિપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો હવે સૌથી પહેલાં દૂધી ખમણવાની ઝંઝટ વગર એકદમ નવી રીતે દૂધીનો હલવો કુકરમાં બનાવવા માટે અહીંયા મેં 1 કિલો જેટલી દૂધી લીધી છે. હંમેશા હલવો બનાવવા માટે દૂધી તમારે તાજી લેવાની અને દૂધીને થોડી પ્રેસ કરીને જોવાની. દૂધી ના તો એકદમ વજનમાં હલકી, ના તો એકદમ ભારે, એ રીતની પસંદ કરવાની, જેથી દૂધીની અંદર બીનો ભાગ ખૂબ જ ઓછો હોય અને એવી દૂધીમાંથી તમારો હલવો એકદમ સરસ બને. અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે મેં દૂધીની છાલ કાઢી લીધી છે. હવે દૂધીનો થોડો ઉપરનો અને થોડો નીચેનો ભાગ આ રીતે આપણે કાપી લેશું અને હલવો બનાવવા માટે આપણે દૂધીના આ રીતે વચ્ચેથી બે ભાગ અને પછી આ રીતે વચ્ચેથી ફરી બે ભાગ કરી અને મોટી મોટી સાઇઝના દૂધીના ટુકડા કરી લેશું. અહીંયા હલવો બનાવવા માટે તમે દૂધીના કોઈ પણ શેપમાં ટુકડા કરી શકો છો. તો હું આ રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરી લઈશ. દૂધીની અંદર તમે જુઓ, જે બીનો ભાગ છે એ એકદમ કૂણો છે, તો આપણે એને બિલકુલ નહીં કાઢીએ. જો વચ્ચે તમને એવું લાગે કે દૂધીના બી થોડા જાડા અને મોટા છે તો તમારે થોડો વચ્ચેનો ભાગ બીનો જે હોય એને કાઢી લેવાનો. તો અહીંયા આપણે દૂધીના આ રીતે મોટી મોટી સાઇઝના ટુકડા કરી લેશું. તમે જોઈ શકો છો, સારી રીતે મેં દૂધીના ટુકડા કરી લીધા છે. હવે આપણે દૂધીને જરા પણ કાળી નથી પડવા દેવાની. દૂધી ખૂબ જ જલ્દી કાળી પડી જતી હોય છે, એટલે આપણે તરત જ હલવો બનાવવાની શરૂઆત કરી દઈશું. હલવો બનાવવા માટે અહીંયા આપણે કુકરમાં 1/4 કપ જેટલું ઘી ગરમ કરી લેશું. થોડું ઘી ગરમ થાય ને એટલે 2 એલચીને આ રીતે આપણે થોડી તોડીને ઉમેરી દઈશું અને સાથે આ હલવાને સુપર ટેસ્ટી બનાવવા માટે 1/4 ટીસ્પૂન જેટલું કેસર ગરમ ઘીમાં ઉમેરીશું. કેસર તમે આ સમયે ઉમેરશો ને તો હલવાનો ટેસ્ટ બહુ સારો એવો આવશે. અને પછી બસ આપણું ઘી હલકું ગરમ થાય ને એટલે આપણે જે દૂધીના ટુકડા કરીને રાખ્યા છે ને એને ઉમેરી દઈશું.
તો આ રીત જોયા પછી તમને હલવો બનાવવાનું કામ એકદમ સહેલું લાગશે. જ્યારે પણ હલવો ખાવાનું મન થાય કે અચાનક મહેમાન આવે ત્યારે તમે હલવો હંમેશા આ જ રીતે બનાવશો. તો અહીંયા તમે જુઓ, આ રીતે ઘી સાથે આપણે દૂધીના ટુકડાને 2થી 3 મિનિટ માટે સાતળી લેશું. તો આ રીતે થોડા દૂધીના ટુકડા સતળાઈ અને હલકો એવો દૂધીનો કલર બદલાઈને ત્યાં સુધી તમારે દૂધીને આ રીતે થોડી થોડી વારે ચલાવતા રહેવાનું છે. ફક્ત 3થી 4 મિનિટમાં દૂધીનું પીસ તમને આ રીતે થોડું સોફ્ટ લાગવા માંડશે અને ઉપરથી તમે દૂધીનો કલર જુઓ, આ રીતે એનો એકદમ સરસ થોડો કલર બદલાઈ જશે. તો બસ આ રીતે તમને થોડો દૂધીનો કલર ચેન્જ થતો દેખાય ને એટલે હવે આપણે આની અંદર ઉમેરવાનું છે ફક્ત 1/4 કપ જેટલું અથવા તો 3 ટેબલ સ્પૂન જેટલું પાણી. અહીં આપણે રૂમ ટેમ્પરેચરવાળું જ પાણી લેવાનું છે અને પાણી આપણે ખૂબ જ ઓછું વાપરવાનું છે. જો તમે વધારે પાણી વાપરશો તો દૂધી ટેસ્ટમાં ફિક્કી થઈ જશે અને દૂધીમાં પણ એનું પોતાનું પાણી હોય છે, એટલે પાણી તમારે વધારે નથી ઉમેરવાનું. તો આ રીતે 3-4 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી કુકરનું ઢાંકણ આપણે બંધ કરી દઈશું અને આપણે કુકરમાં ફક્ત એક વિસલ કરી લેશું. તો કુકરમાં ફક્ત એક જ વિસલ કરવાની, એક જ વિસલમાં આપણે ખૂબ જ ઓછું પાણી ઉમેર્યું છે એટલે તમારી દૂધી સરસ મજાની બફાઈને સોફ્ટ થઈ જશે. તો એક વિસલ થાય એટલે કુકરને આપણે એની જાતે ગેસ બંધ કરી ઠંડુ થવા દેશું. લગભગ 10એક મિનિટ પછી આપણું કુકર સારી રીતે ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે કુકરને ખોલી દૂધીને એકવાર ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો આપણી દૂધીનો કલર એકદમ સરસ રહ્યો છે, જરા પણ આપણી દૂધી કાળી નથી પડી. અને હું આ રીતે દૂધીને સહેજ પ્રેસ કરીને તમને બતાવું તો તમે જુઓ, દૂધી એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે. તો હવે ફરી આપણે ગેસને ઓન કરી દઈશું અને આમાં જે કંઈ પણ થોડો પાણીનો ભાગ છે એ સારી રીતે બળી જાય ત્યાં સુધી આપણે ગેસને થોડીવાર હાઈ ગેસની ફ્લેમ પર રાખીશું. તો આપણે ખૂબ જ ઓછું પાણી ઉમેર્યું હતું એટલે વધારે પાણી આમાં નથી થયું, તો 2થી 3 જ મિનિટમાં બધું પાણી એબ્ઝોર્બ થઈ જશે. તો આ સમયે આપણે દૂધીના હલવાને એકદમ સરસ ટેક્સચર આપવા માટે કોઈ પાઉંભાજી મેશર લેશું અને આ રીતે આપણે દૂધીને મેશ કરી લેશું. તો તમે જોઈ શકો છો ખૂબ સારી રીતે મેં દૂધીને મેશ કરી લીધી છે અને જે કંઈ પણ આમાં થોડો ઘણો પાણીનો ભાગ છે એને આપણે હવે બળી જવા દેશું. તો લગભગ 2થી 3 જ મિનિટમાં તમે જોઈ શકો છો દૂધીમાં જે કંઈ પણ વધારાનું પાણી હતું એ બધું આ રીતે એબ્ઝોર્બ થઈ ગયું છે. તો હવે આ સમયે આપણે આમાં ફૂલ ક્રીમ દૂધ ઉમેરી દઈશું. તો મેં ફક્ત અડધા કપ જેટલું મલાઈ કાઢ્યા વગરનું દૂધ ઉમેર્યું છે અને દૂધ સાથે આપણે દૂધીને 2થી 3 મિનિટ માટે થવા દેશું. તો 2થી 3 મિનિટ જેવી દૂધ સાથે તમે દૂધીને બોઇલ કરશો તો હલવાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અહીંયા આપણા દૂધમાંથી બધું પાણી એબ્ઝોર્બ થાય ત્યાં સુધી આપણે આને દૂધીને થવા દેવાની છે. તો તમે જોઈ શકો છો 2થી 3 જ મિનિટમાં ઉપરની સાઈડ આ રીતે થોડું ઘી દેખાવા માંડ્યું છે. તો હવે આ સમયે આપણે આમાં અડધા કપ જેટલી ખાંડ ઉમેરી દઈશું. ખાંડ તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછી કરી શકો છો. ખાંડને સારી રીતે મિક્સ કરી ધીમા ગેસની ફ્લેમ પર હલવાને 2થી 3 મિનિટ માટે થવા દેશું.
તો આપણો હલવો થાય ત્યાં સુધીમાં આપણે હલવામાં ઉમેરવા માટેના ડ્રાયફ્રૂટ્સને તળી લેશું. અહીંયા ડ્રાયફ્રૂટ્સને તળવા માટે 2 ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરી લેશું અને આપણું ઘી ગરમ થાય એટલે 8થી 10 નંગ જેટલા કાજુના ફાડા, 2થી 3 ટેબલ સ્પૂન જેટલા બદામના ટુકડા અને 2 ટેબલ સ્પૂન જેટલી કિસમિસ ઉમેરી દેશું. તમને જે પણ ડ્રાયફ્રૂટ્સ ના ભાવે એને તમે સ્કીપ કરી શકો છો અને જે ડ્રાયફ્રૂટ્સ વધારે ભાવે એને વધારે પણ લઈ શકો છો. 1 ટેબલ સ્પૂન જેટલા ચોપ કરેલા મેં પિસ્તા ઉમેર્યા છે અને હવે બધા ડ્રાયફ્રૂટ્સનો થોડો કલર બદલાય ત્યાં સુધી એને ફ્રાય કરી લેશું. ફ્રાય કરેલા ડ્રાયફ્રૂટનો સ્વાદ દૂધીના હલવામાં એકદમ સરસ લાગે છે. તમે જોઈ શકો છો, આપણા ડ્રાયફ્રૂટ સરસ તળાઈ ગયા છે. તો આને આપણે ઘી સાથે જ હલવામાં ઉમેરી દઈશું અને એને સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો, બધી જ વસ્તુને મેં સારી રીતે મિક્સ કરી લીધી છે. હવે હલવામાં બિલકુલ બજાર જેવો ટેસ્ટ આપવા માટે અહીંયા મેં લીધો છે 100 ગ્રામ જેટલો મોળો માવો. જો તમારી પાસે માવો ના હોય તો તમે અહીંયા 1/4 કપ જેટલો મિલ્ક પાવડર પણ ઉમેરી શકો છો. તો માવાને આ રીતે આપણે ચીઝ ખમણવાની છીણીથી સારી રીતે ખમણી લેશું. તો તમે જોઈ શકો છો, અહીંયા સરસ મજાનો મેં માવો ખમણી લીધો છે. તમે જોઈ શકો છો, આપણા દૂધીના હલવાનો કલર એકદમ સરસ રહ્યો છે, પણ હલવો આપણો જરા પણ કાળો નથી પડ્યો. આ હલવાનો કલર એકદમ બજાર જેવો આવે ને એના માટે હું ફક્ત 2 ટીપા જેટલો ગ્રીન ફૂડ કલર ઉમેરું છું. કલર ઉમેરવો બિલકુલ ઓપ્શનલ છે. જો તમારે કલર ના ઉમેરવો હોય તો તમે હલવાને એમ પણ રાખી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે કલરને મેં મિક્સ કરી દીધો છે, માવાને પણ સરસ મિક્સ કરી દીધો છે. હવે થોડું ઘી છૂટું પડે ત્યાં સુધી થવા દેશું. તો ફક્ત 2થી 3 જ મિનિટમાં એકદમ સારી રીતે હલવાની ઉપર ઘી દેખાવા માંડ્યું છે અને તૈયાર થયેલો હલવો તમે જો કેટલો સરસ દેખાય છે. જોતાં જ ખાવાનું મન થઈ ગયું ને? તો તૈયાર થયેલા આ હલવાને સર્વિંગ બોલમાં કાઢી લેશું. આ હલવો ફક્ત 10થી 15 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને તમે જુઓ, આપણો હલવો કેટલો સરસ બન્યો છે. તો ના તો દૂધીને ખમણવાની ઝંઝટ કે ના તો કલાકો સુધી દૂધ સાથે બાફવાની ઝંઝટ. આ રીતે હલવો બનાવશો તો હલવો ખૂબ જ ઓછા સમયમાં એકદમ બજાર જેવો બનીને તૈયાર થઈ જશે. તો તૈયાર થયેલો હલવો એકદમ ટેસ્ટી એવો બન્યો છે. તો તમે આ રીતે દૂધીના હલવાની રેસિપીને ક્યારે ટ્રાય કરો છો એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને આ recipe ગમી હોય તો રેસિપીને વધારેમાં વધારે લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી thanks for watching.